બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર બાર આઈસર tractor છે. Eicher four eight five મોડલમાં tractor છે, જેના આગળના ટાયર ભાઈએ નવા નાખેલા છે. Tractor કંપની ફિટિંગ છે, ફર્સ્ટ ઓનર છે, રેકાડો એન્જિન છે, જે પાણી વગરનું tractor આવે છે, જે બધા મિત્રોને ખ્યાલ જ હોય છે. ભાઈને આ tractor વેચવાનું છે. Eicher four eight five પિસ્તાલીસ હોર્સ પાવરમાં આવે છે અને ખૂબ સારા સક્સેસ મોડલ છે Eicher four eight five. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય Eicher four eight five Recaro engine, તો આની કિંમત બે લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈને દકુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે બંને ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ચૌદનો અગિયારમો મહિનો મારુતિ સુઝુકી કંપનીની રીટ્ઝ કાર છે, જે ફર્સ્ટ ઓનરમાં ગાડી છે અને ભાઈને વેચવાની છે. ગાડી ખૂબ સારી છે, માત્ર બોતેર હજાર કિલોમીટર જેન્યુઅન ચાલેલી ડીઝલ વર્ઝનમાં ગાડી છે. મારુતિ સુઝુકી કંપનીની રીટ્ઝ કાર ભાઈને વેચવાની છે, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને આ રીટ્ઝ કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ગાડી સારી છે, સાચવેલી છે, ચારે ટાયર પણ સારા છે, જીજે ચૌદ પાર્સિંગ છે અને કિંમત ભાઈ રાખેલી છે આ ગાડીની બે લાખ નેવું હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. ગાડી જોવા મળશે જિલ્લો જુનાગઢ પ્રોપરમાં બાલુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ રીટ્ઝ કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ mahindra tractor છે, મોડલ બે હજાર સોળનું છે, ભાઈને વેચવાનું છે. mahindra બસો પિચોતેર ડીઆઈ બે હજાર સોળ મોડલ, ટાયર કન્ડિશન ખૂબ સારી છે, કંપની ફિટિંગ એન્જિન છે, કંપની ફિટિંગ tractor છે. mahindra બી બસો પિચોતેર ભૂમિપુત્ર મોડલ tractor, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. ભાઈને આ tractor વેચવાનું છે, તો જે કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય mahindra બી બસો પિચોતેર, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ પાંસઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. tractor જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ mahindra Bolero છે, મોડલ બે હજાર આઠનું છે, mahindra Max છે, બોલેરો નથી, mahindra Max all model બે હજાર આઠનું અને ભાઈને વેચવાનું છે. કન્ડિશન ખૂબ સારી છે અને ફૂલ જવાબદારી સાથે ભાઈને વેચવાનું છે આ mahindra Max pickup વાહન અને ખૂબ સારો છે, જે તમે જોઈ પણ શકો છો. કિંમત રાખેલી છે આ મેક્સની ત્રણ લાખ એકાવન હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મેક્સ વિશે મેળવી શકો છો. ત્યારબાદ tractor છે, મોડલ બે હજાર આઠનું છે, Massey ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ મોડલમાં tractor છે, જે ફર્સ્ટ ઓનર છે અને કન્ડિશન તમે ટ્રેક્ટરની આપણી ચેનલ પર જોઈ શકો છો. ટાયર સાઠ ટકા જેવું છે. આગળના ટાયર પચાસ ટકા ઉપર છે, પચાસ સાઠ ટકા જેવું. એન્જિન ખૂબ સારું છે ટ્રેક્ટરનું તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. હાઇડ્રોલિક ગેરબોક્સ રનિંગ કન્ડિશનમાં છે. Massey ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ મોડલમાં ચોરસ મોડલમાં tractor છે અને કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની બે લાખ ત્રીસ હજાર રૂપિયા. તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ Massey tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ચૌદ પંદરનું ન્યૂ હોલેન્ડ છે, ન્યૂ હોલેન્ડ ત્રીસ બત્રીસ, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. બે હજાર ચૌદ પંદરનું મોડલ છે અને આ tractor કંપની કલરમાં છે, કંપની ફિટિંગ છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે, જેનો વીડિયો પણ જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. ટાયરમાં આગળનું એક ટાયર બદલાવેલું છે અને ત્રણ ટાયર કંપની ફિટિંગ છે. ત્રીસ બત્રીસ ન્યૂ હોલેન્ડ મોડલ છે, પાંત્રીસ એચપીમાં tractor છે, કંપની ફિટિંગ tractor છે અને કંપની કલરમાં છે. ત્રણે ત્રણ ટાયર કંપનીના, એક ટાયર નવું નાખેલું છે. કિંમત રાખેલી છે ત્રણ લાખ પંદર હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અરવલ્લી, તાલુકો બાયડ પ્રોપરમાં તમને નાનજીભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે નાનજીભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્વરાજ tractor છે, મોડલ બે હજાર પંદર સોળનું છે. સ્વરાજ આઠસો ચોત્રીસ એક્સ એમ મોડલમાં tractor છે અને ફોટા આપણી ચેનલ પર ટ્રેક્ટરના જોઈ શકો છો. Tractor કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે અને સાથે telar છે. telar પણ આપણે આગળ જોઈશું. tractor સારું છે, કંપની ફિટિંગ છે, સાથે ટુ વ્હીલ telar છે. ટેલરના પણ ફોટા તમે જોઈ શકો છો. telar પણ સારી કન્ડિશનમાં છે અને બંને એક સાથે ભાઈને વેચવાના છે અને બંનેની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા, ગામ ઠેવીમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ રોટર છે, અડતાલીસ બ્લેડવાળું આ mahindra કંપનીનું રોટાવેટર ભાઈને વેચવાનું છે, જેના ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. mahindra કંપનીનું છે, અડતાલીસ બ્લેડવાળું છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ રોટાવેટર છે. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ રોટાવેટર, તો આની કિંમત ભાઈ રાખેલી છે એકસઠ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે એકસઠ હજારમાં. જોવા મળશે જિલ્લો અમદાવાદ, તાલુકો દેત્રોજ, ગામ અઠીપુરા, માનભાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આઠ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર તેર mahindra કંપનીનું ટર્બો છે પાંચસો પંચાણું, જે ભાઈને વેચવાનું છે. mahindra turbo પાંચસો પંચાણું સરપંચ મોડલમાં tractor છે.
કન્ડિશન સારી છે ટ્રેક્ટરની, જેના ફોટા પણ જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. ભાઈને આ tractor વેચવાનું છે, તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટર્બો, તો ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, ગામ ધોળાવીરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર નવ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ sonalika છે, મોડલ બે હજાર તેરનું છે. sonalika ડીઆઈ સાતસો ચોત્રીસ મોડલમાં tractor છે, જેના ટાયર ખૂબ સારા છે, ન્યૂ ટાયર છે અને tractor પણ ખૂબ સારું છે, જે જે બાર પાર્સિંગ છે. sonalika ડીઆઈ સાતસો ચોત્રીસ મોડલ, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ sonalika tractor, તો આ ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો ભચાઉ, ગામ કરમરિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર દસ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ mahindra યુવો છે, બસો પાસઠ ડીઆઈ મોડલ બે હજાર અઢારનું છે અને ભાઈને વેચવાનું છે. Tractor કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં છે, ન્યૂ tractor છે, બે હજાર અઢાર મોડલ છે, mahindra યુવો બસો પાસઠ ડીઆઈ, જેના ફોટા જોઈ શકો છો તમે આપણી ચેનલ પર. જે કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ mahindra યુવો બસો પાસઠ ડીઆઈ, તો ત્રણ લાખ પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ ઓઠવામાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર અગિયાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.